સર આપણે જે પત્રવ્યવહાર કર્યો છે શા માટે કરીએ છીએ જી બી દ્વારા નડિયાદની અંદર પશ્ચિમની અંદર કેબલ નાખવાનું કામ કરવામાં આવ્યું મેં તમને ઘણી વખત સૂચનાઓ આપી કે આ કેબલ જે નાખ્યો છે એમાં બરાબર પુરાણ કરી પાણી નાખી અને કેબલ દબાવવાની વાત કરી છતાં કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી છે અને એ કામ જેવું જોઈએ એવું થયું નથી અને અત્યારે જે વરસાદ પડ્યો એના કારણે માટી બેસી ગઈ કેબલ બહાર આવી ગયા છે ઘણી જગ્યાએ દેખાય છે અને લોકો અંદર પડે એવી સ્થિતિ ઊભી થઈ અને જો કદાચ વધારે વરસાદ પડે અને પાણી ભરાય તો લોકોને ખબર ના પડે કે આ જગ્યાએ તો સત્વરે મેં જી બીના પત્ર દ્વારા જાણ કરી છે તો આ કામગીરી સત્વરે પૂર્ણ કરે એવી અપેક્ષા રાખું છું અને અધિકારી જે તે જગ્યાનું નિરીક્ષણ કરી અને કોન્ટ્રાક્ટર પાસે કામ કરું